જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં 26 નિર્દોષ લોકોના મોત થયા હતા. આ આતંકી હુમલાનો વિરોધ નોંધાવવા ઠેર ઠેર બંધ પાડવામાં આવી રહ્યું છે, ત્યારે સંતરામપુરમાં પણ બંધનું એલાન કરવામાં આવ્યું છે. પહલગામ હુમલાને લઈને સંતરામપુર નગરપાલિકામાં આજે બંધ પાડવામાં આવશે. સંતરામપુર નગરપાલિકા પ્રમુખ નિશાબેન મોદીએ તમામ રાષ્ટ્રપ્રેમી નાગરિકોને, વેપારીઓને અને સંસ્થાઓના આ બંધમાં સહકાર માટે અપીલ કરી હતી. હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા રાષ્ટ્રપ્રેમની ભાવનાથી આ પગલું લેવામાં આવ્યું છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, તારીખ 28/4/2025 સોમવારના રોજ સંતરામપુર નગર અને ગ્રામ્ય વિસ્તારમાં બંધનું એલાન આપ્યું છે. તો આપ સર્વ રાષ્ટ્રપ્રેમી જનતા એમાં સંપૂર્ણપણે સાથ સહકાર આપો એવી આપ સર્વને મારી નમ્ર અપીલ છે.